ભાભર તાલુકાના મીઠા ગામે સેનેટરી રાઉન્ડ યોજવામાં આવ્યો. મીડિયાના અહેવાલ બાદ આરોગ્ય તંત્ર સફાળું જાગ્યું. આજરોજ ભાભર તાલુકાના મીઠા ગામે આરોગ્ય વિભાગ સેનેટરી રાઉન્ડ કરવામાં આવ્યો હતો, જેમાં પાણીપુરીવાળા, નાસ્તા હાઉસ, હોટલ, રેસ્ટોરન્ટ, ફ્રૂટ, શાકભાજી અને ઠંડા પીણાના વેપારીઓને રૂબરૂ મળીને આરોગ્ય વિશે માહિતી આપવામાં આવી હતી, જેમ કે એક્સપાયરી ડેટવાળી વસ્તુનું વેચાણ કરવું નહીં, તેમજ રોજે રોજનો ખોરાક તાજો બનાવવો, ખોરાક ઢાંકીને રાખવો, સ્વચ્છ પાણીનો ઉપયોગ કરવો, તેમજ વેચાણ કરતા સ્ટાફની વ્યક્તિગત સ્વચ્છતા જાળવી તેમજ જાહેર આરોગ્ય પ્રજાની સુખાકારી જળવાય તે માટે તમામ વેપારીઓ અને ધંધાદારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ માઇક દ્વારા મીઠા ગામ વિસ્તારમાં પાણીજન્ય રોગો, મચ્છરજન્ય બીમારી વિશે આઈઈસી કરવામાં આવ્યું હતું. અને આ સેનેટરી કામગીરીમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ આર ઠાકોર, તાલુકા સુપરવાઇઝર અમૃતભાઈ, મેડિકલ ઓફિસર નિકિતાબેન પુરાણિયા સહિત આરોગ્ય સ્ટાફ તેમજ મીઠા ગ્રામ પંચાયતના સરપંચ વિનોદભાઈ સુથાર તેમજ તલાટી કમ મંત્રી નારાયણભાઈ ચૌધરી રાઉન્ડમાં જોડાયા હતા.